કે જે ગોબર પણ જળને પણ પવિત્ર કરે, જીવોનું.
બીજા મુદ્દા ઉપર આવું છું, જળસંચય અને વૃક્ષારોપણ. મનોજભાઈ, સરકારની બહુ સારી યોજના સુજલામ સુફલામ, એમાંય આપણે ભ્રષ્ટાચાર કર્યો. ચેક ડેમની વાત છે, એમાંય ભ્રષ્ટાચાર કર્યો. આપણા લોહીમાં જે ઈમાનદારી હતી ક્યાંક ને ક્યાંક મને લાગે છે કે અન્ન એવો ઓડકાર, કાં પછી આપણે કંઈક ભોજન કંઈક ખોટું આપણે આરોગી ગયા છીએ, યા તો આપણી માનસિકતા આપણી વિકૃત થઈ ગઈ છે. જેટલી પણ યોજનાઓ છે એને ક્યાંક ને ક્યાંક આપણે ડામી દઈ છે. પણ એની સાથે સાથે જેમ આપણે નિરાશ થવાની જરૂર નથી, તો ભાડિયા અને એવા ઘણા બધા ગામોમાં ત્રણ લાખના કામ ત્રણ કરોડ જેવા થયા છે અને જે ઘણી જગ્યાએ ત્રણ કરોડના કામ ત્રણ લાખ જેવા થયા છે. તો જળસંચયનું જે સારી કામગીરી થઈ છે એને કઈ રીતે બિરદાવો છો?
આ જળ સંચયની કામગીરી હોય કે વૃક્ષારોપણની કામગીરી હોય, એ પર્યાવરણને લગતી કામગીરી છે. પર્યાવરણ છે ને જીવન કવચ છે. સમગ્ર જીવોનો જીવનનો આધાર છે પર્યાવરણ છે. અને પર્યાવરણના અભિન્ન અંગ સમાન આ જળ સંચય વૃક્ષારોપણના જે અત્યારે ક્ષરણ થયો છે એના માટે આપણે જળ સંચયને મહત્વ આપવું જ રહ્યું.
વાહ
અને આ જે કામગીરી થઈ રહી છે એ એ આપણા અસ્તિત્વની લડાઈ છે. આ ગંભીર મુદ્દો છે.
વાહ,
અને આપણે હજારો વર્ષનું પાણી આપણે બાપ દાદાએ ભેગું કર્યું હતું, પાતાળનું પાણી આપણે પચાસ વર્ષમાં ખતમ કર્યું છે.
ક્યા વાત,
આપણા જળાશયોની આપણે ઉપેક્ષા કરી અને એને મોટા ભાગે ફિલઅપ કરી અને ખતમ કરી નાખ્યા છે. તો આ જે વસ્તુની ગંભીરતાની જે સાઈડ ઇફેક્ટ અત્યારે આપણે મહેસૂસ કરીએ કે પાણી અત્યારે વેચાય છે.
જી
પાણીની ગુણવત્તા માટે આપણે લાખોના યંત્ર ઘરમાં લગાડવા પડે છે.
જી
વાસ્તવમાં ભગવાન તો અમૃત સમૂહ આપણા ઘરમાં વરસે જ છે અને આપણે તૃપ્ત કરવા વસે છે, પણ ત્યારે આપણે એને મોજ મજાનો માણવાનો કાર્યક્રમ બનાવીએ છીએ.
જી જી
પણ આ જાગૃતિનો કાર્યક્રમ બનવો જોઈએ. અને વરસાદ જ્યારે વરસે છે ત્યારે પેલે પોતાના ઘરમાંથી જ સંચય થાય અને ઘરમાં જે અમૃત આવ્યું છે આપણે તૃપ્ત કરવા, એ બાર મહિના તૃપ્ત કરી શકે એના માટે જળ સંચય ઘરથી ચાલુ થાય અને પછી જે પોતાના ગામથી થાય.
જી વાહ,
અને ગામની અંદર પણ એવા જમીનના કુદરતી તળાવો ઊભા થયેલા છે, એને આપણે એમાં જળ સંગ્રહ જે થાય છે એની અંદર કેમિકલો અને રસાયણો ન થાય. તો આ જે અત્યારે જોઈએ છીએ કે તળાવો બે ઉપયોગ થવાના એના કારણો છે કે એનામાં લીલ થઈ જાય છે, બગડી જાય. એનું કારણ છે કે એની અંદર દેડકા, કાચબા, માછલા જે ભગવાને એને સાચવવા માટેની સિસ્ટમ મોકલી હતી, એ કેમિકલવાળા પાણી શહેરમાંથી ને ગામડામાંથી ને ખેતરમાંથી જે રસાયણોવાળા પાણી આવ્યા તો આવા દેડકા, કાચબા, માછલા મરી જવાને કારણે અત્યારે આ તળાવોમાં લીલ થાય છે, વનસ્પતિઓ થાય છે અને એની અંદર જળકુંભી જેવું જે કાંઈ થાય છે એ એટલા માટે કે એની સાચવવાની સિસ્ટમ જે છે એ આ કેમિકલોના ઉપદ્રવને કારણે ખતમ થઈ છે.
ક્યા બાત હે, જી જી જળકુંભી જેવી.
તો આ તળાવોને સાચવવાની એક સમજણ ઊભી થાય અને જળ સંગ્રહ તો કુદરતી રીતે જ્યાં જ્યાં પ્રકૃતિ એનબેલેન્સ રાખીને જળાશયો કુદરતે બનાવ્યા છે એને આપણે સારી રીતે જાળવીએ અને એની ચિંતા કરીએ.
જી, તો મનોજભાઈ પડકાર કે જી ક્યા બાત હે, જી.
એ વાત આવતા સમયની પાણીની જે લડાઈ થવાની છે એવી આપણી એક બધાને એક ભય લાગી રહ્યો છે, એનું સમાધાન આ જ છે.
જી
અને આ નર્મદાની કેનાલો એ આપાતકાલીન વ્યવસ્થા છે અને લાંબા ગાળેથી આવતી વ્યવસ્થા ગમે ત્યારે એનામાં જુદા પ્રકારની સમસ્યાઓ આવી શકવાની પૂરી સંભાવનાઓ છે.
જી વાત જી
પણ અત્યારે જે નર્મદા આવી છે એને આધાર બનાવીને આપણે એ નર્મદાથી આપણા જળાશયોને એને આપણી પાતાળને જે ખૂટાડ્યું છે પાણી એને આપણે ભરીએ.
ક્યા બાત હૈ,
એક નર્મદાનો સપોર્ટ લઈને એક વરસાદનો પૂરેપૂરો સપોર્ટ લેવા માટે ગામે ગામ આપણા તળાવો પાછા રિફોર્મ થાય, ડેમ તળાવો પાછા મોટા બને, એનામાં જે ભરતી થઈ ગઈ છે ખાલી થાય, સિલ્ટિંગ થઈ ગયું છે એને ખાલી કરીએ.
ક્યા બાત હૈ, જી
આવા પ્રકારની લોક ઝુંબેશ જરૂર છે. સરકાર છે એ વ્યવસ્થા ચલાવનાર છે, સામાજિક વ્યવસ્થાઓ તો સમાજે ચલાવવી પડે. એ લાઇટ, પાણી, ટેલિફોન, રસ્તા માટે ઉપયોગી ચોક્કસ હોય, પણ આપણા જીવનની જીવવાની જે લડાઈ છે એ સમાજે પોતે લડવી પડે અને સરકારનો સહયોગ આપણે લઈ શકીએ.
ક્યા બાત હૈ, ક્યા બાત
સરકાર જ બધું કરે એવી માનસિકતામાંથી સમાજે બહાર નીકળવું પડશે.
હૈ, એ માનસિકતા,
અને કચ્છ છે એમાંથી બહાર નીકળ્યું છે એનો આનંદ છે.
ક્યા બાત હૈ,
આજે આપણે ગ્લોબલ કચ્છ જેવી ને વીઆરટીઆઈ જેવી સંસ્થાઓ અને અભિયાન જેવા સંસ્થાઓ દ્વારા જળ મંદિર અને જળાશયોના જે કામો હાથ લીધા છે એ ખરેખર વંદનીય કાર્ય થઈ રહ્યું છે.
હા જી
એનાથી લોક જાગૃતિ પણ વધી છે અને મુંબઈના અને કચ્છમાં વસતા બધા શ્રેષ્ઠીઓ મોટે પાયે ખુલ્લા દિલથી અત્યારે જળ સંચય અને વૃક્ષારોપણમાં દાન આપી રહ્યા છે.
જી જી
તો આ એક પર્યાવરણની દિશામાં કચ્છને મજબૂત બનાવવાનું એક અહમ પગલું છે અને એકદમ એમ કહી શકાય કે વંદનીય કાર્ય છે.
જી
તો આ કાર્યને વેગ મળવો જ જોઈએ અને વળી રહ્યો છે એનો આપણે આનંદ હોવો જ જોઈએ અને એમાંથી બીજા વધુ ને વધુ લોકો પ્રેરિત થાય એના માટેના આપની મીડિયા દ્વારા પણ એને પૂરા પ્રોત્સાહન મળી રહ્યા છે અને વધુ ને વધુ મળે અને એક એક ગામમાં આવી જાગૃતિ આવે, એક એક ગામનો મહાજન જાગે અને ખેડૂતો પણ પોતાના રસાયણોનો ઉપયોગ ઓછો કરે અને આ જળાશયોમાં જતા ઝેરીલા રસાયણોને અટકાવે, એવું એક એક જગ્યાએ આપણે જાગૃતિનો પ્રયાસ જે કચ્છમાં ચાલી રહ્યો છે એ ખરેખર આ કચ્છના ભાવિ ભવિષ્ય માટે બહુ જરૂરી છે એવું આ સદકાર્ય છે.
જી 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 આ વિશેનો એક અંતિમ પ્રશ્ન ખાસ કે લખો લાખો તો લખ પણ ફૂલાણી હેકડા એવી કચ્છીમાં કહેવત છે. લાખા ફૂલાણી વિશે એમ કહેવાતું સાહેબ કે એ રોજ દાંતણ કરે તો નવા જે છે કુવાનું પાણી, ભલે એ અતિશયોક્તિ હોય પણ તેમ છતાં ત્યારે જે સેલરો વાવ છે, કુવાઓ છે, ચેક ડેમ, નદીઓ જે બધી જે છે એની એક દ્રષ્ટિ હતી રાજવીઓ પાસે અને આપણી આપણા વડીલો પાસે. હવે આપણે નવા ખોદવા નથી પણ જે છે એને આપણે ગટર તળાવ બનાવી નાખ્યા છે, યા તો જે છે એને આપણે એને આવને ડિસ્ટર્બ કરી નાખી છે, તો એનું શું સમાધાન થઈ શકે? ને એક ધર્મમાં પણ પાપ, દરેક ધર્મમાં, ઇસ્લામ હોય કે હિન્દુ ધર્મ હોય કે કોઈ પણ દરેક જગ્યાએ એને પાપ ગણવામાં આવ્યું છે.
કોઈ પણ હોય.
તો આ પાપમાંથી આપણે કઈ રીતે બચી શકશું? અને જો નહીં બચો, સદગુરુ એમ પણ કહ્યું છે કે જેમ આપણી નસ બ્લોક થાય છે તો હાર્ટ હાર્ટ એટેક થાય છે અને આપણે મરી જાય છે, એમાં પૃથ્વીની જે નસ છે નદી છે, તો નદી તો આપણે બ્લોક કરી નાખી છે, તો શું કહેશો એના વિશે શું કરી શકાય?
આ નદીઓ છે એ એક સમય જીવંત હતી અને આજે કેમ નિર્જીવ બની છે? તો એની પાછળ એના આવવા આવવાના જે સ્ત્રોત હતા, એ જે શરીરની અંદર બ્લડની નસો હોય છે એમ પાણીનું વહન કરવા માટેની નસો હોય છે, એ જમીનમાં રસાયણો વાપરવા જીવો એને એ નસોને ચલાવતા હોય છે અને એ જીવસૃષ્ટિ કેમિકલ રસાયણોને કારણે ખતમ થઈ.
વાહ,
સામાજિક વ્યવહારમાં પણ દરેક જગ્યાએ કેમિકલો વધ્યા, ખેતીમાં પણ વધ્યા, ઉદ્યોગોમાં પણ કેમિકલો. આ કેમિકલોએ જમીનની અંદરની જીવસૃષ્ટિની આખી જે ચેનલ હતી એ જીવસૃષ્ટિને ખતમ કરી.
જી
ક્યાંક હેવી વાહનોને સિમેન્ટિંગને કારણે અંદર હવા ન જાય, પાણી ન જાય, એના કારણે મૃત્યુ થયું.
જી
આમ કરીને જમીનની અંદર જે જીવંતતા હતી આખી જમીનને નિર્જીવ બનાવી દીધી.
જી, ક્યા બાત,
એટલે જમીનને અત્યારે જે કહીએ ને કે ગ્લોબલ વોર્મિંગ, તો જમીનને તાવ આવ્યો છે. એટલે જમાન જમીનની સ્થિતિ બગડી છે અને જમીનની સ્થિતિ જીવો ખતમ થવાથી બગડી છે.
ક્યા બાત,
અને જીવો ખતમ એટલે થયા છે કે આપણા રસાયણો, આપણા વ્યવહારોની અંદર જીવ પ્રત્યેની સમજણ, જીવની આવશ્યકતાઓનો વિચાર, જીવની જીવાડવાને એની વૃદ્ધિની વિચાર, આ બધું આપણું કીડીને કીડિયારું, પક્ષીને ચણ, કૂતરાને રોટલી, ગાયને, આ જે પરંપરાનું જ્ઞાન ને એક કર્તવ્ય હતું એ આપણે ભૂલ્યા, એને કારણે આ થયું છે.
જી જી,
અને અત્યારે જમીનો જો પાછી જીવંત બને, રસાયણો બંધ કરે કાલની તારીખમાં, તો કાલે પાછી પ્રકૃતિ લાઈવ થવા માટે તત્પર બેઠી છે.
ક્યા બાત, વાહ
એના માટે આપણે જો ઝેરીલા રસાયણોનો ઉપયોગ દરેક ક્ષેત્રમાંથી આપણે ઓછો કરવો જોઈએ, ઘટાડવો જોઈએ, એના પર્યાયો આપવાનો પ્રયત્ન આપણે ઓર્ગેનિક ખાતર, ઓર્ગેનિક દવાઓ અને એવી જ રીતે ઘરના ઉપયોગમાં પણ સાબુ, શેમ્પુ, દંતમંજન કેમિકલ વગરના કેમ બને એનો પણ અમે સમાધાન આપવાનો પ્રયત્ન કરીએ.
વાહ,
તો રસાયણ મુક્ત વ્યવસ્થા તરફ આપણે જશું તો જીવસૃષ્ટિ ઠીક થશે, જમીન પાછી જીવંત થશે અને નદીઓ પાછી જીવંત થઈ શકે.
જી
તો એક એક ખેતર છે એ વોટરશેડ છે.
જી,
આજે ખેતરો વોટરશેડ નથી કારણ કે ખેતરમાં પાણી નથી ઉતરતું, એટલે આપણે ચેક ડેમ બનાવવા પડે છે, નહીંતર ખેતર જ એક વોટરશેડ છે.
ક્યા બાત,
એક ફૂટ બાય એક ફૂટમાં એટલે કે બાર ઇંચ બાય બાર ઇંચનો સ્ક્વેર ને એક બાર ફૂટ ઊંચાઈ, એટલે કે એક ઘન ફૂટમાં અઠ્યાવીસ લીટર પાણી આવે. અને જ્યારે વરસાદ વરસે ત્યારે એક ખેતર લગભગ ચુમ્માલીસ હજાર સ્ક્વેર ફીટ હોય છે, તો એ ચુમ્માલીસ હજાર સાડા છ લાખ લીટર છે ને એ બાર ઇંચ વરસાદમાં એક એકર સાડા છ લાખ લીટર પાણી ઉતારે.
ક્યા બાત, વાહ,
તો આખા ગામમાં લાખો એકર જમીન હોય અને એનામાં જો એ સજીવ હોય ને જો અંદર ઉતારવાની ક્ષમતા હોય, પોરોસિટી હોય, તો જીવ જીવંતતા હોય તો એ પોતે જ વોટરશેડ બને ને ગામના પાતાળોમાં પાલે પેલા સો ફૂટ પાણી શેનાથી હતું?
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ,
તો આ ખેતરો વોટરશેડ હતા.
ક્યા બાત,
હવે ખેતર પણ ખતમ થયા, નદીઓય ખતમ થઈ, ચેકડેમોય ખતમ થયા, આપણે અંતિમ સ્ટેજમાં આવ્યા ગ્રાઉન્ડ વોટરમાં, અને એ પણ હવે ખતમ થવા આવ્યા. ત્યારે આપણે જાગવું જરૂરી છે અને બહુ જ ગંભીર મુદ્દો છે.
જી જી
અને આના માટે છે વરસાદ પણ વધુ આવે એના માટે વૃક્ષો પણ એટલી ગતિથી કપાય છે, એની સામે આપણું વાવેતર છે એની ગતિ ધીમી છે, કાપવાની ગતિ વધી છે.
જી વધી વધી છે.
તો આ બાબતે પણ જાગૃતિ જે ગામે ગામ અત્યારે વૃક્ષારોપણની એક ઝુંબેશ ચાલે છે એ પણ ખરેખર એકદમ અહમ જરૂરી છે. આપણો પ્રાણવાયુ છે અને એની વેલ્યુ તો આપણને કોરોનામાં ખબર પડી કે ઓક્સિજન એક બોટલ લઈએ તો એની કેટલી કિંમત છે.
જી કેટલી કિંમત છે, ક્યાં વાત.
તો એ વૃક્ષોએ આપણને નિઃશુલ્ક અને નિરંતર આપ્યું છે. એ એવા આપણે ઓક્શન ઓક્સિજન પ્રદાતા વૃક્ષ સો છે, આપણી જરૂરિયાતોને કામનાને પૂરી કરનાર, ગ્લોબલ વોર્મિંગને અટકાવનાર આવા વૃક્ષોની અહમ ભૂમિકાને ભૂલી અને અત્યારે નાના નાના ઉપયોગ સારું બે બે હજાર ત્રણ ત્રણ હજારની લોભ લાલચમાં આપણે વૃક્ષો વાડીએ વાડીએ સેધે સેધે કપાય છે.
જી જી
બાપ દાદાએ વાવ્યા છે, આજે આપણે પૈસા સારું આપણી બાપ દાદાની એક સંપદાઓ જ રૂપમાં આપણે મળેલો વારસો આજે એને સમજ્યા વિચાર્યા વગર બે હજારમાં કાપાવી લઈએ છીએ.
જી જી
આ બધું અટકવું જોઈએ. ખેડૂતોએ હવે વિવેક જગાડવો પડશે, નહીંતર પોતે તો ખતમ થયા છે પણ બધાને પ્રકૃતિ આખીને ખતમ કરી નાખશે.
જી જી
તો ખેડૂતોની ભૂમિકા આમાં અહમ છે અને દરેક ખેડૂતના ખેતરે ખેતરે ઝાડો વવાશે ત્યારે વાવ થશે. બાકી ગામમાં પાંચસો હજાર બે હજાર ગામમાં પાદરમાં વાવશું એનાથી ગામનું પર્યાવરણ નહીં થાય.
જી
ખેતરે ખેતરે પાછા શેઢા પાડે ઝાડો વવાય ઉમા સુધીનો આપણો પ્રયત્ન હજી આગળ લઈ જવાની જરૂર છે.
ક્યાં વાત,
પણ અત્યારે લોકો જાગ્યા છે તો આ દિશા પણ વધી છે.
વધી છે. કલામ સાહેબને એક દહેશત હતી, એક બીક હતી કે હવેનું યુદ્ધ જે છે એ પાણી માટે થશે, તો એની નજીક પણ તમે કીધું છે કે પહોંચી ગયા છે.
હા,
હવે આપણે હવે મોડું જે છે એ ક્યારે પણ પાલવે પાલવે એમ નથી.
પાલવે એમ નથી.
તો ખાસ કરીને આ સ્ટેપનું જે છે એ પૂરું થાય છે ને હવે આગળનું જે છે એ પાછું પ્રથમ વિષયને જ લગતું છે, પણ છતાં થોડુંક અલગ છે. રખડતા ઢોરનું જે છે ઇસ્યુ, અને એમાં ખાસ કરીને નિર્દોષ વાહન ચાલકો હોય, રાહદારીઓ હોય, વડીલો હોય, બાળકો હોય, એને અડફેટે ચડી જતા હોય છે. અને એમાં ખાસ કરીને આખલા, અને એમાં જ ખાસ કરીને મનોજભાઈની જે ટીમ સાથે અત્યારે હું બેઠો હતો ત્યારે વાત થઈ કે એનાથી જે ગાયોને જે છે એ પાછા જે આખી નવી નસલ આવે છે એ પણ ખાસ કરીને ડિસ્ટર્બ થતી હોય છે. એટલે આખે આખું ધણ બગલાતું, ધણ ખૂટ આપણે એક શબ્દ આપી, એનું કેન્દ્ર હતું, પણ એ જે છે એ અત્યારે રોડ ઉપર આવી ગયા છે.